rajkot શહેરના લાખાજી રોડ ઉપર પાથરણાવાળાના વધતા જતા ત્રાસ અને દબાણને કારણે સ્થાનિક વેપારીઓને ભારે પરેશાની ભોગવી રહ્યા છે. પાથરણાવાળાના કારણે ગ્રાહકોને અગવડ પડતી હોવાનો ઉપરાંત ટ્રાફિક જામની સમસ્યા પણ વકરી છે, જેના કારણે વેપારીઓમાં રોષ જોવા મળ્યો. વેપારીઓએ આ સમસ્યાના નિરાકરણ માટે આગામી ગુરુવાર ધરણા અને બંધનું એલાન આપ્યું છે, તેમજ કલેક્ટરને આવેદનપત્ર પણ આપશે.
Hitesh Anadkat, Rajkot wholesale textile merchant એસોસિએશનનો president છું અને rajkot રિટેલ એસોસિએશનનો કારોબારી સભ્ય છું. હા, ગઈકાલે અમારા રિટેલ વેપારીઓની ધર્મેન્દ્ર રોડ, લાખાજીરાજ રોડ અને કડિયા નવ લાઇનના તમામ રિટેલ વેપારીઓની એક એજીએમ મિટિંગ હતી, જે ખાસ કરીને પાથરણાવાળાને જે દબાણ કરે છે અમારા વેપારી વિસ્તારમાં, શહેરના જે લાખાજીરાજ રોડ અને ધર્મેન્દ્ર રોડના વેપારીઓને અવરોધરૂપ દબાણ થાય છે, એ બાબતે અમારે ગઈકાલે ચર્ચા થઈ હતી. અને સર્વાનુમતે લગભગ 200ની આસપાસના જે વેપારીઓ હતા, બધાએ સર્વાનુમતે એવો નિર્ણય લીધો છે કે ગુરુવારે 31 તારીખે 11 વાગે સાંગણવા ચોકમાં ધરણા ઉપર બેસી અને તમામ વેપારીઓ બંધ પાડશે અને કલેક્ટરને આવેદનપત્ર આપી અને ફરી એક વખત ઉગ્ર વિરોધ નોંધાવશે. જી, આપની વાત ચોક્કસ છે કે અમે અનેક વખત રજૂઆત કરી અને પાછલા દિવસોમાં બે વખત બંધ પણ પાડી ચૂક્યા છીએ, પણ છતાં કમિશનર, જે તે કમિશનરે કોઈ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ફરીથી એક વખત અમે આ સમસ્યા લઈ અને કલેક્ટર પાસે જવાના છીએ અને આ વખતે અમે શહેરના જે ધારાસભ્ય છે રમેશભાઈ ટીલાળા અને દર્શિતાબેનને પણ સાથે રાખવાના પ્રયત્ન કરશું.